Hello friend, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ Asha kitchenમાં. આજે આપણે અલગ જ નાસ્તો બનાવીશું ચોખાના લોટનો. રવો કે બેસન, બટાટા પૌવાનો નાસ્તોથી કંઈક હટકે વિચારીશું તો વિચાર્યા વગર એકદમ સરળ અને સ્વાદિષ્ટ ક્રિસ્પી નાસ્તો બનાવીશું. આ નાસ્તો દહીં કે સોડા વગર મિનિટોમાં બનાવીશું અને નાના મોટા બધાને પસંદ આવે તેવો આ નાસ્તો બનશે. આને તમે એકવાર બનાવી પંદરથી વીસ દિવસ સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તમને ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે આ ક્રિસ્પી નાસ્તો ઝડપથી બનાવી શકો છો અને એન્જોય પણ કરી શકો છો. તો ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. એક એક વાટકો લીધો છે ચોખાનો, ચોખ એક વાટકો જેટલા ચોખા લીધા છે અને મેં ચોખા છે ખીચડીયા લીધા છે. તમે કોઈ પણ જાતના ચોખા લઈ શકો છો, પણ આ નાસ્તામાં ખીચડીયા ચોખા હશે તો નાસ્તો એકદમ સરસ એવો આપણો બનશે. હવે તેને આપણે એક મિક્સર જાર લઈ લેશું. સોરી, આ ચોખાને છે મેં ગરમ પાણીમાં અડધી કલાક સુધી પલાળવા દીધા હતા. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે પંદરથી વીસ મિનિટ સુધી પલાળી શકો છો. આ પલાળશો એટલે આપણા ચોખા થોડા સોફ્ટ બની જશે. એક હવે મિક્સર જાર લીધું છે, તેમાં આપણે જે ચોખા પલાળ્યા હતા તે એડ કરી દઈશું. હવે તેને આપણે સરસ રીતે આપણે એને તેને પીસી લેશું. ચોખાને થોડુંક પાણી એડ કરીશું, પછી હવે તેને આપણે પીસીશું એટલે આપણું આ મિશ્રણ છે સરસ રીતે બની જશે. હવે ચોખા છે આપણે સરસ રીતે પીસાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક બાઉલ લીધું છે, મોટું એવું બાઉલ લઈ લેવાનું છે, તેમાં એડ કરી દેવાનું છે. બધું બેટર છે આપણે એડ કરી દઈશું. હવે તેને આપણે સરસ રીતે એવું મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું એમાં આપણે પાણી નાખતા જઈશું અને આપણું બેટર છે એ ઢીલું કરતા જઈશું. આ બેટર છે એ કઠણ નથી રાખવાનું, ઢીલું જ રાખવાનું છે. જો કઠણ હશે તો નાસ્તો સરસ એવું બનશે નહીં. અને આ આમાં આપણે બે જાતના સ્વાદ આવશે. એક તો સુરતનું પ્રખ્યાત એવું ખીચું છે તેનો પણ સ્વાદ આવશે અને એક ટીકીનો પણ સ્વાદ આવશે, કટલેસ જેવો પણ સ્વાદ આવશે. બંનેનો સ્વાદ આપણે આ એકમાં જ આ રેસીપીમાં આવવાનો છે. પાણી નાખીને સરસ એવું બેટર આપણું ઢીલું બનાવી લેવાનું છે. થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને બનાવવાનું છે. જો આપણું મિશ્રણ સરસ એવું ઢીલું થઈ ગયું છે, ચમચાની મદદથી સરસ રીતે એવું એવી રીતે આપણે હલાવી લેવાનું છે. હવે આપણે તેમાં થોડાક વેજીટેબલ એડ કરીશું. મેં એક ગાજર લીધું છે, તે ઝીણું એવું ખમણી લીધું છે, ખમણીથી તે એડ કરી દઈશું. એક મરચું લીધું છે તીખું એવું, ઝીણું એનું કટિંગ કરી તે એડ કરી લઈશું. એક ડુંગળી લીધી છે, તેનું પણ મેં ઝીણું એવું કટિંગ કરી લીધું છે, તે એડ કરી દઈશું. અને થોડોક કોબીનો ટુકડો લીધો છે, તેને પણ ઝીણું એવું કટિંગ કરી લીધું, તે એડ કરી દઈશું. હવે આદું છે તેને મેં ખમણી લીધું હતું, તે એડ કરી દઈશું. એક ટમેટું લીધું, તેને મેં ઝીણું એવું ચોપ કરી લીધું છે, તે એડ કરી દઈશું. હવે મીઠા લીમડાના પાન છે તે મેં ઝીણું એવું કટિંગ કરી લીધું હતું, તે આપણે એડ કરી દઈશું. હવે થોડાક લીલા ધાણા છે તેને આપણે એડ કરી દઈશું. આ બધા જ વેજીટેબલ છે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે ચમચાની મદદથી.
બધા જ વેજીટેબલ હોવાથી આપણી આ રેસીપી એકદમ ક્રિસ્પી અને સરસ એવી બનશે. બધું સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેવાનું છે. અને બે અને હજી મને થોડુંક કઠણ લાગ્યું એટલે મેં પાણી થોડુંક એડ કર્યું છે. હવે તેને ચમચાની મદદથી સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે હવે તેમાં મેં કાળા મરીનો પાવડર લીધો છે તે એડ કરી દઈશું અને નિમક લેશું ચમચી એક, તે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નિમક લેવાનું છે. હવે આખું જીરું લીધું છે કાચું, અડધી ચમચી જેટલું, તે એડ કરી દઈશું. હિંગ લીધી છે અડધી ચમચી, તે એડ કરી દઈશું. હવે તેમાં હળદર પાવડર લેશું, તે એડ કરી દઈશું. હળદર પાવડર ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો કે સ્કીપ પણ કરી શકો છો. હવે તેને સરસ રીતે એવી રીતે આપણે મિક્સ કરી લઈશું. બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો, સરસ એવું આપણે બની ગયું છે. હવે આપણે આ ચોખા મકાઈના પૌવા લીધા છે. તમે કોઈ પણ જાતના પૌવા લઈ શકો છો, ચોખાના પૌવા લે તો પણ ચાલે. મેં આજે ચેવડામાં વપરાય છે તે મકાઈના પૌવા લીધા છે. હવે તેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તેનો સરસ એવો આપણે ભૂકો કરી લેશું. સરસ એવો ભૂકો થઈ ગયો છે, મિશ્રણ સરસ એવું થઈ ગયું છે. હવે તેને આપણે એક ડીશમાં લઈ લેશું. સરસ એવો પાવડર બનાવી લેવાનો છે. આપણો પાવડર સરસ થઈ ગયો છે, એક ડીશમાં લઈ લેશું. હવે મેં થોડાક તેમાં લીલા ધાણા લીધા છે, તે એડ કરી દેશું. સરસ રીતે મિક્સ કરી લેશું. સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એક પેન લેશું, તેમાં એક ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય પછી જે આપણે મિશ્રણ બનાવ્યું છે તે એડ કરી દઈશું. મિશ્રણને એડ કરીને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. આ મિક્સર સતત ચાલુ હલાવ સતત હલાવતું રહેવાનું છે. જો બંધ કરી દેશો તો આ નીચે બેસી જશે અને આપણી રેસીપી છે સરસ બનશે નહીં. એને સતત હલાવતું જવાનું છે. એને બાજુ પર મૂકીને બીજું કામ કરવાનું નથી, સતત આ હલાવતું જ રહેવાનું છે. અને આપણું મિશ્રણ છે સરસ રીતે એવું ઘાટું થવા માંડશે. તો સરસ એવું આપણું મિશ્રણ છે ઘાટું થતું જાય છે, તેને સતત હલાવતું જવાનું છે. મારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણું બેટર છે સરસ એવું ઘાટું થવા માંડ્યું છે, લોટના ફોર્મમાં આવવા માંડ્યું છે. તે પેનને પણ હવે છોડવા લાગ્યું છે. આપણું મિશ્રણ સરસ રીતે એવું બની ગયું છે. હવે તેને આપણે બધી બાજુ ફેલાવી દઈશું.
સરસ રીતે બધી બાજુ ફેલાવી લેવાનું છે. હવે એક મેં ડીશ લીધી છે, તેને પહેલેથી જ તેલવાળી કરી લીધી છે. હવે તેમાં જે આપણું આ મિશ્રણ છે તે એડ કરી દઈશું. હવે આ મિશ્રણને છે આપણે દસક મિનિટ સુધી ઠંડુ થવા રાખી દઈશું. આપણું મિશ્રણ સરસ રીતે ઠંડુ થઈ જાય પછી જ આગળની પ્રોસેસ કરવાની છે. આપણું મિશ્રણ છે સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને હાથ છે તેલવાળા કરી લેવાના છે. જો મિશ્રણ અડે તો મિશ્રણ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. હવે તેને આપણે ચમચીની મદદથી થોડોક લોટ હાથમાં લઈ લેશું. ગોળ એવો રોલ વારી લેવાનો છે અને સરસ એવો ટીકી જેવો શેપ આપી દેવાનો છે. આને તમે ફ્રીઝરમાં ફ્રોઝન પણ કરી શકો છો પંદરથી વીસ દિવસ સુધી. ઝેપલોક બોક્સમાં ભરીને કે અથવા એરટાઈટ ડબ્બામાં ભરીને તમે આમાં ફ્રોઝન પણ કરી શકો છો. જો સહેલાઈથી આપણી ટીકી બની ગઈ છે. હવે તે જે આપણે મકાઈનો પાવડર બનાવ્યો છે તેને તેની ઉપર આપણે રાખી દઈશું. સરસ રીતે બધી બાજુ લગાવી દઈશું. બધી બાજુ સરસ રીતે લગાવી દઈ લીધું છે. તમે જોઈ શકો છો. જો આવી રીતે ટીકી બનાવવાની છે તેવી જ રીતે મેં બધી ટીકી આવી જ રીતે બનાવી લીધી છે, તૈયાર કરી લીધી છે. હવે આ ટીકીને છે આપણે તે તળવાની નથી પણ આપણે શેકવાની છે. બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તો બધી ટીકીને આપણે આ પેનમાં આવી રીતે રાખી દઈશું શેકવા માટે. અને આપણો ગેસ છે એ ફૂલ નથી રાખવાનો, સ્લો જ રાખવાનો છે. સ્લો ગેસ ઉપર જ આપણે આ ટીકી છે એ શેકવાની છે. જો હાઈ ગેસ રાખશો તો આ ટીકી છે તે બળી જશે અને સરસ રીતે બનશે નહીં. અને આને આપણે વધારે કૂક નથી થવાની, કેમ કે પહેલેથી જ આપણે લોટને તે સરસ રીતે કૂક કરી લીધો હતો. અંદરથી તો સોફ્ટ જ છે, ખાલી ઉપર જ આપણે શેકવાની છે. હવે આપણે નાસ્તાને છે બીજી બાજુ આપણે પલટાવી લઈએ. બીજી બાજુ પણ એવો સરસ એવો ક્રિસ્પી બની ગયો છે. બંને બાજુ સરસ એવો ક્રિસ્પી બની ગયો છે. તમે જોઈ શકો છો બંને બાજુ સરસ એવો આપણો નાસ્તો બની ગયો છે. હવે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. જો આપણો નાસ્તો બન્યો છે ને કેવો સરસ એવો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે. તમે આને ચા સાથે પણ ખાઈ શકો છો, કેચઅપ સાથે પણ સાથે ખાઈ શકો. And thank you for watching.